આને ઘર ગમી ગયું લાગે છે.
ચકલીને દઈ દીધું.
હા, આવી ગઈ છે, એને ઘર ગમી ગયું છે હવે.
જય બાપુજી બાય.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે અત્યારે બપોરના 12:15 અને બસ અમદાવાદનું જે ફેમસ ગ્વાલભોગ છે એ રાજકોટના ગ્વાલિયામાં શરૂ થઈ ગયો છે, એટલે એના શૂટ માટે જઈએ છીએ.
જમવામાં છે મેથી, તુવેર ને રીંગણાનું શાક, દાળ, રોટલી ને છાશ. અને આજે બાએ જમી લીધું છે ને હું હવે જમવા બેસું છું. બાપુજી વાંચે છે છાપું.
જો, દાલ બાટી, ત્રણ પ્રકારની સ્વીટ છે, ચમચમ, લિક્વિડ, હલવો, પનીરનું સબ્જી છે, ગ્રીન ઊંધિયું, વાલનું શાક છે, રસાવાળા બટેટા, સમોસા, સેન્ડવિચ, ઢોકળા, ભજીયા, પાલક પત્તા ચાટ, દાળ કઢી જે જોતું હોય, welcome drink, છાશ, રોટી, પૂરી, રોટલી, પાપડ, બધી જ વસ્તુઓ છે. સાંજના 5:45 વાગ્યા છે. હા.
બહાર જાસ?
ઓ શૂટિંગ ચાલો.
હા.
એમાં એવું હતું, હું આવ્યો હતો 4 વાગે, 4, 4:15, અને કોન્સ્ટન્ટ પછી કામના ફોન ચાલુ હતા. હવે 6 વાગે એક જગ્યાએ પહોંચવાનું છે, એટલે હવે પાછો નીકળું છું.
વાગ્યા છે 7:30 અને અહીં બટેટા બાફવા મૂક્યા છે, કારણ કે મારે ને બાપુજીને પૌવા બટેકા ખાવા છે અને બાને પૌવા બટેકા ઓછા ભાવે, એટલે એ કે મને થેપલા કરી દે. મેં કીધું તમારે બીજું કંઈ ખાવું હોય તો શાક વઘારી દઉં. બા જોવે છે મૂવી પ્યાર કા સપના. હાલો તો બા માટે 5-6 થેપલાનો જ ખાલી લોટ બાંધવાનો છે, બાંધી દઈએ. બા જમે છે થેપલા ગરમ ગરમ ને છાશ, ચા નહીં છાશ.
હા, સારું.
દહીં કરતા છાશ બરાબર છે કા બા?
મોડું થઈ જાય ને પછી નીંદર ન આવે.
બસ હવે અમે બનાવશું પૌવા બટેકા.
બા ખાતા હતા ચીક્કી અને બિસ્કિટ થેપલાની ઉપર. હવે હું બનાવું છું પૌવા બટેકા. આ છે ગળાશ વગરના પૌવા બટેકા. કેવા છે પૌવા બટેટા? બાપુજીને મોલના જાડા પૌવા હોય ને તો જ ભાવે, બાકી ચવળ થઈ જાય ગયો.
હારા
બરાબર બને છે.
આટલા છે હારા.
એ બાફેલા બટેટા વાળો, તળેલા બટેટા વાળા નહીં.
બાફેલા જ એટલે રોલી ન મજા આવે.
ડેરી પ્રોડક્ટ્સ દરેક અમૂલની યુઝ કરીએ છીએ આપણે. નો આજીનોમોટો, નો ફૂડ કલર્સ અને એમાં પંજાબીની જે પણ ગ્રેવી હોય એમાં ઓરિજિનલ માવો જ યુઝ કરીએ છીએ. અમે મેક શ્યોર કરીએ છીએ કે અહીંથી જમીને ગયેલી દરેક વ્યક્તિ એમની હેલ્થ બહુ સારી રહે, ક્યારેય પેટ ભારે ન લાગે અને ક્યારેય ખરાબ ઓડકાર પણ ના આવે. આમના માટે મારું કિચન પણ અમે ઓપન રાખેલું છે. કોઈ પણ વ્યક્તિને ક્યારેય એવું મન થાય કે મારે અમારા કિચનની વિઝિટ કરવી છે, તો એની ટાઈમ એનીથિંગ વિઝિટ કરી શકે છે.
અમે છીએ રાજભાન રેસ્ટોરન્ટમાં, 80 ફીટ રોડ, કોઠારિયા પાસે. જો હવે રૂફટોપમાં શૂટ ચાલુ થયું છે, 10:30 વાગ્યા છે. આ નીચે મેઇન રેસ્ટોરન્ટ છે અને આ છે કોઠારિયા રોડ.
હમ.
એક બેનની કમેન્ટ હતી કે જાડા પૌવા તમે ક્યાંથી લ્યો છો?
મોલમાંથી, ક્રિસ્ટલ મોલ, ડી માર્ટમાંથી.
કયા મોલમાંથી? ડી માર્ટ કહેવાય.
અમે એના જ પૌવા મજા આવે. એ આમ ઓલા ફરસાણમાં વપરાય ને તળવાના પૌવાવાળા, એવા પૌવા આવે જાડા જાડા, પૌવા બટેકા મસ્ત થાય.
એમ. આજે તમે એના પૌવા બનાવ્યા.
પૌવા બટેટા બનાવ્યા ને થેપલા બનાવ્યા. બાએ થેપલા ખાધા ને અમે ને બાપુજી પૌવા બટેકા ખાધા.
કેવા બન્યા હતા?
મસ્ત. એ ચવળ ન થાય, મતલબ આમ એકદમ તમે વધારે વાર હલાવો ને તોય, અને એકદમ ખાવામાં સોફ્ટ ને સારા લાગે.
જોયું તમે કેવું ચીપી ચીપીને બોલે છે?
મારી જીભમાં આગળ જ ચાંદી છે, બતાવું?
સોજો છે પછી ચાંદી થઈ.
ચાંદી જ છે એ, આજે ખબર પડી.
ચાંદીનો ભાવ તો અત્યારે ફૂલ વધારે છે.
એ વાળી ચાંદી નથી, બીજી ચાંદી.
વાહ ભાઈ વાહ, ચાંદી ભાઈ, આ તો ભાઈ મોઢામાં ચાંદી રાખે છે.
મારે કાઢવી છે ચાંદી, રાખવી નથી એવી ચાંદી.
રિયા ચાંદી તો ભાઈ ઓહો ભૈરી છે ભાઈ, ઓહો.
જીભમાં ચાંદી ભરી ઓ.
એટલે જ ચાંદીના ભાવ નતો વધતા ને.
ચાંદી બુલેટ ભાવે ઉપર લિફ્ટમાં ગઈ હતી. નહીં, દાદરા ચડીને ઉપર ગઈ હતી ચાંદીને લિફ્ટમાં ઉતરી.
ચાલો, વાગ્યા છે અત્યારે રાતના 12 અને જસ્ટ હજી ઘરે હું આવ્યો છું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.